સાપ્તાહિક રાશિફળ આઠ સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું ભાવિ દર્શનના આ અઠવાડિયાના સાપ્તાહિક રાશિફળ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. આ અઠવાડિયું એટલે કે સોમવારથી આઠ સપ્ટેમ્બરથી રવિવાર ચૌદ સપ્ટેમ્બર સુધી બે હજાર પચીસ દરમિયાન ગ્રહોની ગતિ આપણા જીવન પર કેવી અસર કરશે તે જાણવું ખૂબ જ રસપ્રદ રહેશે. આ સમયગાળો કેટલા લોકો માટે ખૂબ જ સુખદ પરિણામો લઈને આવશે, જ્યારે કેટલાક માટે સંયમ, ધીરજ અને સાવધાનીથી આગળ વધવાનો સંદેશ આપશે. તો ચાલો હવે આપણે એક પછી એક મેષ રાશિથી મીન રાશિના જાતકોનું વિસ્તૃત રાશિફળ જાણી લઈએ અને જોઈએ કે તમારા માટે આ અઠવાડિયું શું લઈને આવ્યું છે. પહેલી રાશિ છે Mesh રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલઈ. પ્રિય મેષ રાશિના જાતકો, આ અઠવાડિયું તમારા માટે એક નવી ઉર્જા અને ઉત્સાહ લઈને આવ્યું છે. કારકિર્દી અને વ્યવસાયના ક્ષેત્રમાં તમને સારા અને સકારાત્મક સમાચાર મળશે. નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. તમારા ઉચ્ચ અધિકારીઓ તમારા કાયમી અત્યંત પ્રસન્ન રહેશે, કામથી અત્યંત પ્રસન્ન રહેશે, જેના કારણે પ્રશંસા અને બઢતીના યોગ પણ બની શકે છે. વેપાર કરતા લોકોને નવા ઓર્ડર અથવા કોઈ મહત્વપૂર્ણ નવો કરાર મળી શકે છે, જે તમારા વ્યવસાયની નવી ઊંચાઈઓ પર લઈ જશે. પારિવારિક જીવનમાં સુખદ વાતાવરણ રહેશે અને સભ્યો વચ્ચે પ્રેમ અને સહયોગ વધશે. પરંતુ તમારા ગુસ્સા પર કાબુ રાખવો ખૂબ જ જરૂરી છે. નાની નાની વાતોમાં ગુસ્સો કરવાથી સંબંધોમાં કડવાશ આવી શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ આ અઠવાડિયું સારું રહેશે અને તમે પોતાની જાતને ઉર્જાવાન અનુભવશો. ઉપાય: દર મંગળવારે હનુમાનજીના મંદિરે જઈને તેમને ગુલાબી ફૂલ અર્પણ કરો અને તેમની કૃપા પ્રાપ્ત કરો. વૃષભ રાશિ, નામાક્ષર છે બ અને વો. વૃષભ રાશિના જાતકો માટે આ અઠવાડિયું આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ શુભ રહેલું છે. તમને અણધાર્યો લાભ થઈ શકે છે. પ્રબળ સંભાવના રહેલી છે. તમારા રોકાણ રોકાયેલા પૈસા પરત મળી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. નોકરીમાં તમારી મહેનત રંગ લાવશે અને તમને પ્રગતિ જોવા મળી શકે છે. દાંપત્ય જીવનમાં ભરપૂર આનંદ અને શાંતિ રહેશે. જીવનસાથી સાથેના સંબંધો મધુર બનશે અને તમે એકબીજા સાથે સારો સમય વિતાવી શકશો. જોકે આરોગ્યને લઈને થોડી ચિંતા રહી શકે છે, ખાસ કરીને ગળા અને પેટ સંબંધિત સમસ્યાઓથી સાવધાન રહેવું. યોગ્ય આહાર અને નિયમિત વ્યાયામથી તમે સ્વસ્થ રહી શકશો. ઉપાય: શુક્રવારે માતા લક્ષ્મીની આરતી કરો અને ગરીબ બાળકોને મીઠાઈનું વિતરણ કરો.
Mithun રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. પ્રિય મિથુન રાશિના જાતકો, આ અઠવાડિયું તમારા માટે થોડું પડકારભર્યું રહી શકે છે, પરંતુ ગભરાવાની જરૂર નથી. કામના વધતા બોજને કારણે થોડો તણાવ અનુભવશો, પરંતુ તમારી બુદ્ધિમત્તા અને બુધ ગ્રહની કૃપાથી તમે દરેક પડકારનો સામનો કરી શકશો. જો કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તે ઝડપથી સમાપ્ત થશે. નવા મિત્રો અને સંપર્કોથી તમને લાભ થઈ શકે છે અને તે તમારા કામમાં મદદરૂપ થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ઉત્તમ રહેલો છે. પરીક્ષામાં અથવા અભ્યાસમાં તમને ધાર્યા કરતાં વધુ સારું પરિણામ મળશે. તમારી મહેનત સફળ થશે. ઉપાય: બુધવારે સવારે સ્નાન કર્યા પછી તુલસીના છોડને પાણી આપો અને તેની પૂજા કરો. કર્ક રાશિ. નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકો માટે આ અઠવાડિયું આનંદમય અને સકારાત્મક રહેશે. પરિવારથી તમને સારા સમાચાર સાંભળવા મળી શકે છે, જેનાથી મન પ્રસન્ન રહેશે. કાર્યક્ષેત્રમાં તમારી કાર્યક્ષમતાને કારણે તમને પ્રમોશન મળી શકે છે અથવા કોઈ નવી અને મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. વેપાર કરતા લોકો માટે ભાગીદારીથી લાભ થવાની સંભાવના રહેલી છે. ભાગીદારો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. આરોગ્ય સરેરાશ રહેશે, પરંતુ નાની મોટી સમસ્યાઓનો અવગણશો નહીં. નિયમિત આરામ અને સ્વસ્થ આહાર ધ્યાન પર આપો. ઉપાય: સોમવારે ભગવાન શિવને દૂધ અને ખાંડથી અભિષેક કરો અને તેમના આશીર્વાદ મેળવો. સિંહ રાશિ. નામાક્ષર છે મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આ અઠવાડિયું ઉત્સાહ અને પ્રેરણાથી ભરપૂર રહેશે. આ સમય નવું કામ શરૂ કરવા માટે ખૂબ જ શુભ રહેલો છે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટ અથવા વ્યવસાય વિશે વિચારી રહ્યા હો તો આ યોગ્ય સમય રહેલો છે. પરિવાર સાથે સુખદ અને યાદગાર યાદગારી ક્ષણો પસાર થશે. તમે પ્રવાસના આયોજન પણ કરી શકો છો. વિવાહિત જીવનમાં ભરપૂર આનંદ અને પ્રેમ રહેશે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનું બંધન વધુ મજબૂત બનશે. ઉપાય: દરરોજ સવારે સૂર્યોદય સમયે આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો અને સૂર્યદેવને જળ અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. પ્રિય કન્યા રાશિના જાતકો, આ અઠવાડિયું તમારા માટે વેપારમાં મોટો લાભ લઈને આવશે. ખાસ કરીને વિદેશ સંબંધોથી તમને મોટો ફાયદો થવાની શક્યતા રહેલી છે. આંતરરાષ્ટ્રીય વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેલો છે. નોકરીમાં પણ તમારી મહેનત અને લગનથી તમને પ્રગતિ મળશે. જોકે પરિવારના સભ્યોના સ્વાસ્થ્યની થોડી ચિંતા થવાની શક્યતા રહેલી છે. તેમના આરોગ્યનું ધ્યાન રાખો અને જરૂર પડે ડૉક્ટરની સલાહ લો. ઉપાય: બુધવારે ગરીબ બાળકોને લીલા કપડાં અથવા ખોરાકનું દાન કરો. તુલા રાશિ.
નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આ અઠવાડિયું આર્થિક લાભ લઈને આવી રહ્યું છે. નવા રોકાણ માટે આ યોગ્ય સમય છે. જો તમે કોઈ જગ્યાએ રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો નિષ્ણાંતની સલાહ લઈને આગળ વધી શકો છો. પ્રેમ જીવનમાં મધુરતા વધશે અને સંબંધો વધુ ગાઢ બનશે. જોકે તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. બિનજરૂરી ખર્ચ કરવાથી બચો. આરોગ્યની દ્રષ્ટિએ આ અઠવાડિયું સારું રહેશે અને તમે પોતાની જાતને સ્વસ્થ અનુભવશો. ઉપાય: શ્રી દેવી દુર્ગાને લાલ ચુંદરી અર્પણ કરો અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરો. Vrushchik રાશિ. Vrushchik રાશિના નામાક્ષર છે ન તેમજ ય. Vrushchik રાશિના જાતકો માટે આ અઠવાડિયું ઉર્જા અને સાહસથી ભરપૂર રહેશે. મંગળ ગ્રહની કૃપાથી તમે તમારા મહત્વપૂર્ણ કાર્યોમાં સફળતા મેળવી શકશો. નોકરીમાં તમારા બોસ તમારાથી ખૂબ જ પ્રસન્ન રહેશે અને તમારા કામની પ્રશંસા થશે. પારિવારિક જીવનમાં નાની નાની વાતોને કારણે મતભેદ થઈ શકે છે. શાંતિ જાળવી રાખો અને ગુસ્સા પર નિયંત્રણ રાખો. સંબંધોમાં મધુરતા જાળવવા માટે સમજદારીથી કામ લેવું. ઉપાય: દર મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને બજરંગબલીના આશીર્વાદ મેળવો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના જાતકો માટે આ અઠવાડિયું ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિમાં રસ વધશે. તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત પણ લઈ શકો છો. પ્રવાસના યોગ પણ બની રહ્યા છે. વિદ્યાર્થીઓને તેમની મહેનતનું સારું પરિણામ જોવા મળી શકે છે. નોકરીમાં તમને નવા અને સારા અવસર મળી શકે છે, જે તમારી કારકિર્દીને નવી દિશા અપાવશે. તમારી કાર્યક્ષમતા અને સકારાત્મકતાથી તમે દરેક કાર્યમાં સફળતા મેળવી શકશો. ઉપાય: ગુરુવારે કપડાં પહેરો અને ગરીબોને ચણા અને ગોળનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આ અઠવાડિયું આર્થિક દ્રષ્ટિએ શુભ રહેશે. તમને ધનલાભ થવાની સંભાવના રહેલી છે. પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે અને સભ્યો વચ્ચે પ્રેમ અને સહકાર વધશે. તમારા આરોગ્યમાં પણ સુધારો જોવા મળી શકે છે. જો કે તમારે તમારા ગુપ્ત શત્રુઓથી સાવચેત રહેવાની ખાસ જરૂર છે. કોઈ પણ વ્યક્તિ પણ આંખ બંધ કરીને વિશ્વાસ ન કરો. તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. ઉપાય: શનિવારે કાળા તલ અને તેલનું દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકોને આ અઠવાડિયે નોકરીમાં મોટી સફળતા મળી શકે છે. તમારા કામની પ્રશંસા થશે અને તમને નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. વેપારમાં નવો કરાર અથવા નવી ડીલ મળવાની સંભાવના રહેલી છે. મિત્રોની મદદથી તમારા ઘણા અટકેલા કામ સરળતાથી પૂરા થશે. પ્રેમ જીવનમાં પણ ભરપૂર આનંદ રહેશે. તમારા સંબંધો વધુ મજબૂત બનશે. ઉપાય: શનિદેવને કાળા અડદ અને તેલ અર્પણ કરો. મીન રાશિ.
મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આ અઠવાડિયું ખૂબ જ શુભ રહેલું છે. ધન સંબંધિત સારા સમાચાર મળી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા જીવનસાથીનો ભરપૂર સહયોગ મળશે અને તમારા તેમના સહયોગથી તમે ઘણા કાર્યો પૂરા કરી શકશો. વિદ્યાર્થીઓને મોટી સિદ્ધિ પ્રાપ્ત થશે. પરીક્ષામાં સારું પરિણામ મળી શકે છે અથવા કોઈ સ્પર્ધામાં સફળતા મળશે. આરોગ્યની દ્રષ્ટિએ આ અઠવાડિયું એકદમ સારું રહેશે અને તમે પોતાની જાતને સ્વસ્થ અનુભવશો. ઉપાય: ગુરુવારે પીળા ફૂલ ભગવાન વિષ્ણુને અર્પણ કરો. પ્રિય દર્શક મિત્રો, આ હતું આઠ સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસનું સાપ્તાહિક રાશિફળ. અમે આશા રાખીએ છીએ કે આ અઠવાડિયું આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે. જો તમને આ રાશિફળ ગમ્યું હોય તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક અને તમારા મિત્રો તથા પરિવાર સાથે શેર કરજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.